જય શ્રી કૃષ્ણ. આજે માગશર મહિનાના સુદ પક્ષની એકાદશી એટલે મોક્ષદા એકાદશી અને ગીતા જયંતી છે. તો આ વિડીયોમાં મોક્ષદા એકાદશી વ્રતની કથા અને ગીતા જયંતિનો મહાત્મા સાંભળશો. આજના શુભ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા પાઠ, ધ્યાન અને કથા કરવાથી અનેક પાપોમાંથી મુક્તિ મળે છે, પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે, સુખ, સમૃદ્ધિ, ધન અને ઐશ્વર્યના આશીર્વાદ મળે છે. આ એકાદશી મોક્ષ આપનારી હોવાથી જ આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતમાં અર્જુનને કુરુક્ષેત્રમાં ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આથી આ દિવસે ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આથી આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, નારાયણ સ્તોત્રનો પાઠ કરવો તથા ભાગવદ્ ગીતાના પાઠ કરવા ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ કરાવે છે. ગીતા જયંતિના દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાની પૂજા કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશનો પાઠ કરે છે તેમના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા વરસે છે. તેમના આશીર્વાદથી જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના શુભ દિવસે મોક્ષદા એકાદશી વ્રતની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ કૃષ્ણ, હે આદિદેવ, હે જગતના પતિ, તમે બહુ જ ઠીક કહ્યું. તો હજી પણ મારી ઉપર કૃપા કરી તમે એકાદશીઓના વ્રતો કહો. માગશર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એની વિધિ શું છે, એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? હે સ્વામીન, આ બધું તમે મને વિસ્તારથી કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. એ સર્વ પાપોનો નાશ કરવાવાળી છે. આ એકાદશીએ વ્રત કરીને તુલસીની મંજરી તેમજ ધૂપ દીપ વડે ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. આગળ કહ્યું તેમ તે માગશર સુદ એકાદશી જો દશમ તિથિની ઉપર હોય તો જ તે મોક્ષદા એકાદશી કહેવાય છે. આ રીતે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ તથા ધૂન, ભજન, ગીત, સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેમના પિતૃઓ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય એમને આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી એમને મોક્ષ મળે છે. એમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં. પહેલાંના સમયમાં ચંપક નામનું એક રમણીય સુંદર નગર હતું. ત્યાં ધર્મજ્ઞાતા વૈષ્ણવો રહેતા હોવાથી એ ઘણું જ પ્રખ્યાત હતું. એ નગરમાં વૈખાસન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો. એ નગરમાં બધાય વેદો તેમજ પુરાણોમાં પારંગત ઘણા બ્રાહ્મણો રહેતા હતા. પ્રજા પણ સર્વ રીતે સુખી હતી. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા. આ જોઈ રાજાને આશ્ચર્ય થયું અને એનું મન અશાંતિથી ઘેરાઈ જવાથી ત્યાં પછી એને ઊંઘ પણ ન આવી.
બીજા દિવસે સવારમાં જ એણે વેદો અને પુરાણોમાં પારંગત બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈ રાતના સપનાની વાત કહી. હે બ્રાહ્મણો, ગઈ રાત્રિ સપનામાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા છે. એટલું જ નહીં, પણ મારા પિતા રડતા હતા અને કહેતા હતા, હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળતી નથી. મારું સુખ સમૃદ્ધિવાળું આટલું મોટું રાજ્ય છે તો પણ હવે એ મને સુખદાયી લાગતું નથી. મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચારો આવ્યા કરે છે અને તેથી મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે. હું સતત મૂંઝવણ અનુભવું છું. હે બ્રાહ્મણો, તેથી તમે બધા હવે મને કોઈ એવું વ્રત કહો કે તપ કહો, જે કોઈ એવું દાન વગેરેનો રસ્તો બતાવો કે જેનાથી મારા પિતાને મોક્ષ મળે. કારણ કે જેના પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમજ એ પુત્ર અતિશય બળવાન તથા મહાત્મા હોય છતાં તેનો પિતા જો ઘોર નરકમાં સબડતો હોય તો એ પુત્રનું એના પિતાને શું ફળ છે? રાજાની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આપણા નગરની નજીકમાં જે પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. આપ તેમની પાસે જાઓ, એ આપને યોગ્ય ઉપાય જરૂર બતાવશે. બ્રાહ્મણોના વચન સાંભળી એ વૈશાખન રાજા એ પર્વત ઋષિના આશ્રમમાં ગયો. ઋષિને જોઈને એણે દંડવત પ્રણામ કર્યા અને એમના ચરણને સ્પર્શ કર્યો. ઋષિ આથી પ્રસન્ન થયા અને રાજાને એના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રો, આ પરસ્પર એકાબીજાને ઉપકાર કરવાવાળા રાજ્યના સાત અંગો છે. રાજાએ કહ્યું, હે સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે. મેં સપનામાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે, દારૂણ દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડીને મને કહી રહ્યા છે કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. હે મહામુનિ, માટે મને એવું કોઈ વ્રત, એવું કોઈ તપ કે એવું કોઈ દાન, એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થઈ શકે. વૈખાસન રાજાનું કહેવું સાંભળી પર્વત ઋષિએ આંખો બંધ કરી ધ્યાનમાં બેસી ગયા. થોડાક સમય પછી એમણે આંખો ખોલીને કહ્યું, હે રાજા, યોગબળના પ્રભાવથી મને તારા પિતાના કુકર્મોની માહિતી મળી છે. એમણે પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દ્વેષને લીધે ઋતુદાનની માંગણી કરવા છતાંય આપ્યું ન હતું. આ પાપનું ફળ ભોગવવા તારા પિતાને નરક મળ્યું છે. રાજાએ કહ્યું, હે મહામુનિ, મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય હોય તો મને કહો. હું કોઈ પણ હિસાબે એ જરૂર કરીશ. પર્વત ઋષિએ કહ્યું, હે રાજા, માગશર મહિનાના શુક્લ પક્ષમાં મોક્ષદા નામની એકાદશી આવે છે, એનું વ્રત કરો અને એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો. આમ કરવાથી એ એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે.
ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, પર્વત ઋષિની એ વાત સાંભળીને વૈખાસન રાજા અતિ આનંદિત થયો અને પોતાના મહેલમાં આવ્યો. જ્યારે માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાસને પર્વત ઋષિના કહ્યા અનુસાર પોતાના સર્વ સંબંધીઓ સાથે એ મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને એનું સઘળું પુણ્ય પોતાના પિતાને આપી દીધું. એ જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને એ જ ક્ષણે વૈખાસન રાજાનો પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્ત થઈ મોક્ષને પામ્યો. આકાશવાણી દ્વારા એણે પોતાના પુત્રને કહ્યું, સ્વસ્તિ સ્વતિતિ તે પુત્ર, હે પુત્ર, તારું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. આમ કહીને આનંદ અનુભવતા એ સ્વર્ગમાં ચાલ્યો ગયો. હે રાજન, આ રીતે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એકટાણું કરવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે અને એ રાત્રે જાગરણ કરવાથી પોતાનો, પોતાના કુટુંબનો તેમજ પોતાના બધા જ પિતૃઓનો મોક્ષ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય દરેક મનુષ્યને અવશ્ય મોક્ષ આપનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી તેમજ એને સાંભળવાથી મનુષ્ય વાજપેયી યજ્ઞના ફળને પામે છે. આ મોક્ષદા એકાદશીનું નિષ્ઠાપૂર્વક વ્રત કરનારના સર્વ સંકટ દૂર થાય છે, નરક યાતનામાંથી મુક્તિ મળે અને સર્વ સંતાપો દૂર થાય છે. એમ કહી ભગવાને ધર્મરાયને મોક્ષદા એકાદશીનું મહત્વ સમજાવ્યું. તેથી ધર્મરાય આનંદ અનુભવવા લાગ્યા. ભગવાને સમજાવેલ મોક્ષદા એકાદશીના મહત્વની કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, આજના દિવસે કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. આથી આજનો દિવસ એટલે ગીતા જયંતિના રૂપે પણ ઉજવવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર ગ્રંથ એટલે ભાગવદ્ ગીતા. વિશ્વમાં ક્યાંય કોઈ પણ પવિત્ર ગ્રંથનો જન્મદિવસ ઉજવવામાં આવતો નથી. ફક્ત શ્રીમદ ભાગવદ્ ગીતા એક એવું પુસ્તક છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. શ્રીમદ ભાગવદ્ ગીતાના જન્મદિવસને ગીતા જયંતિ કહેવામાં આવે છે. કુરુક્ષેત્રના યુદ્ધમાં અર્જુન તેના મિત્રો તથા સ્વજનોને તેની સાથે દુશ્મન તરીકે જોઈ વિચલિત થઈ જાય છે અને શસ્ત્ર ઉપાડવાનો ઇનકાર કરે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં અર્જુનને માનવ ધર્મ અને કર્મ વિશે શીખવ્યું છે. આ ઉપદેશ એટલે શ્રીમદ ભાગવદ્ ગીતામાં લખાયેલો છે, જેમાં માનવ જીવનના તમામ ધર્મો અને કર્મોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કુરુક્ષેત્રનું મેદાન શ્રીમદ ભાગવદ્ ગીતાનું મૂળ સ્થાન છે. એવું કહેવાય છે કે શ્રીમદ ભાગવદ્ ગીતાનો જન્મ કલયુગની શરૂઆતના 30 વર્ષ પહેલાં જ થયો હતો, જેને નંદીઘોષ રથના સારથી તરીકે સ્વયં શ્રી કૃષ્ણએ જન્મ આપ્યો હતો. શ્રીમદ ભાગવદ્ ગીતાનો જન્મ આજથી લગભગ 5140 વર્ષ પહેલાં થયો હતો. ગીતા જયંતિ તથા મોક્ષદા એકાદશી એક જ દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ભાગવદ્ ગીતાનું વાંચન અને શ્રવણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ખાસ દિવસે હિન્દુ ધર્મગ્રંથ ગીતા, ભગવાન શ્રી કૃષ્ણ અને મહર્ષિ વેદ વ્યાસની પૂજા કરવામાં આવે છે.
ભાગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે, જેમાં જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગની ચર્ચા કરવામાં આવી છે. એમાં પ્રથમ 6 અધ્યાયમાં કર્મયોગ, ત્યાર પછીના 6 અધ્યાયમાં જ્ઞાનયોગ અને છેલ્લા 6 અધ્યાયમાં ભક્તિયોગનો ઉપદેશ આપવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવદ્ ગીતાના થોડાક શ્લોકોના ઉપવાદ સિવાય આદિ ગીતા અનુષ્ટુપ છંદમાં રચાયેલી છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં કુરુક્ષેત્રના યુદ્ધમાં જે ઉપદેશ આપ્યો હતો તેનું વર્ણન થયેલું છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સાચા ખોટાનો ભેદ સમજાવ્યો હતો, તે શ્લોક સ્વરૂપે વર્ણવેલ છે. માનવ દરેક પરિસ્થિતિમાં ધૈર્યથી કામ લેવું અને આ મહામૂલા માનવ જીવનનો સાચા અને સારા કાર્યોમાં ઉપયોગ કરવો તે શ્રીમદ ભાગવદ્ ગીતામાંથી શીખવા મળે છે. કહેવાય છે કે આપણે કોઈ પણ મુશ્કેલી હોય તો તેનો રસ્તો શ્રીમદ ભાગવદ્ ગીતામાંથી મળી રહે છે. જીવનની ગમે તેટલી કઠિન પરિસ્થિતિ હોય તો સાચો માર્ગ બતાવી માનવને નિર્ણય લેવા માટે સ્વતંત્રતા આપે છે. શ્રીમદ ભાગવદ્ ગીતાનો ઉપદેશ એ છે કે માનવ જીવન એક યુદ્ધ છે, જેમાં દરેકે લડવું પડે. યુદ્ધમાં પીછેહઠ કર્યા વગર આગળ વધવું તે જ ગીતાનો સંદેશ છે. ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ગીતા વિશે એવું કહ્યું છે કે મને જન્મ આપનારી મા તો ચાલી ગઈ, પરંતુ સંકટના સમયે ગીતા માતા પાસે જવાનું શીખી ગયો છું. જે મનુષ્ય ગીતાનો ભક્ત બને છે તેના માટે નિરાશાની કોઈ જગ્યા રહેતી નથી. તે મનુષ્ય હંમેશા આનંદમાં રહે છે. ગીતા એ માનવ જીવનનું રહસ્ય છે. રાગ અને ત્યાગ વચ્ચે ઝૂલતા માનવીની કથા છે. ભક્ત અને ભગવાન વચ્ચેનો મધુર સંવાદ છે, તો કર્મ અકર્મનો વિવાદ પણ છે. ગાદી માટેનો વિખવાદ છે અને ફરજથી પલાયનવાદ છે, તો અંતે સૌના માટેનો આશીર્વાદ રૂપ ધન્યવાદ પણ છે. આથી શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ દરેકે નિત્ય જરૂર કરવા જોઈએ. તો મિત્રો, આ હતી મોક્ષદા એકાદશી વ્રતની કથા તથા શ્રીમદ ભાગવદ્ ગીતાનું મહાત્મ્ય, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.